આપ જોઈ રહ્યા છો Spark Today News. સુરતના જમીન દલાલને મહિલા જમીન લેવેચના બહાને અંકલેશ્વર હોટલમાં બોલાવી અપહરણ કરી લૂંટ ચલાવ્યા હોવાની ચોંકાવનારી ઘટના સામે આવી છે. વેપારી પાસેથી રોકડા લઈ લીધા, ગૂગલ પે કરાવ્યો અને અંતે કોરા ચેક લખાવી લીધા. બાર કલાક ઉપરાંત ગાડીમાં જ સાથે રાખી અને રૂપિયા પડાવી જાનથી મારી નાખવાની ધમકી પણ આપવામાં આવી. મહિલા અને તેના સાગરીતો હની ટ્રેપમાં જમીન દલાલને ફસાવવા હોટલ રૂમ જમીન દલાલ પાસે જ નોંધાવી. મિત્રો, શહેરના બી ડિવિઝન પોલીસે ગણતરીના સમયમાં જ મહિલા અને તેના સાગરીતોને ઝડપી પાડી અને જેલ ભેગા કર્યા છે.
અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં તારીખ છ ત્રણ બે હજાર પચીસના રોજ હની ટ્રેપિંગ, અપહરણ જેવા ગંભીર ગુનાનો દાખલ કરવામાં આવેલ છે, જેમાં બનાવ એક ત્રણ બે હજાર પચીસના બનેલ હતો, જેમાં ફરિયાદી અને ભોગ બનનાર જે છે પરસોત્તમભાઈ વાલજીભાઈ સુતરિયા છે, તેમની સાથે આ બનાવ બનેલ હતો. જેમાં આરોપી જે છે એમાં કુલ ત્રણ આરોપીઓ છે, પાયલ ભાવિનભાઈ પટેલ, પાર્થ જીતેન્દ્ર ઠાકર તથા કમલેશ મહેતા. આ ત્રણ ઈસમો દ્વારા એક કાવતરાના ભાગરૂપે ફરિયાદીને યેનકેને રીતે બોલાવી હોટલમાં, મયુરા હોટલ જે છે ત્યાં બોલાવી, તેની તેને માર મારી, તેને પોતાની ગાડીમાં લઈ જઈ અને ચાર જેટલા ચેક સાઇન કરાવેલ તથા ગૂગલ પેથી કેટલાક પૈસા પણ એમના ખાતામાં ટ્રાન્સફર કરાવેલ અને અને તેને ગાડીમાં બેસાડી માર મારવામાં આવેલ અને તેને બદનામ કરી અને તેની વિરુદ્ધ આ પ્રકારના આરોપો લગાવી અને એને વિરુદ્ધ ખોટી ફરિયાદ કરવા માટેની ધમકી આપવામાં આવેલ. મુખ્ય મુદ્દો એવો છે કે પાયલબેન છેલ્લા ત્રણ મહિનાથી આ ફરિયાદીને ઓળખતા હતા, જમીનની ફાઇલ આપવા ફરિયાદી સાથે વાત કરતા હતા અને આ બહાને તેને હોટલમાં બોલાવ્યો હતો. ત્યારે કાવતરાના ભાગરૂપે પાર્થ ઠાકર અને કમલેશ મહેતા છે એ એમની ફોર વ્હીલર ગાડી લઈને આ હોટલ ઉપર આવેલા હતા. આ હોટલ ઉપર આવી અને પાર્થ ઠાકર અને છે ને હથિયાર કોઈ હથિયાર વડે માર મારી તે આ ફરિયાદીને અપહરણ કર્યું, ગાડીમાં બેસાડીને તેને લઈ ગયા હતા અને આગળ લઈ જઈ અને તેની પાસેથી આવી રીતે બળજબરીથી પૈસા ટ્રાન્સફર કરાવ્યા હતા અને ચેક લઈ લેવામાં આવ્યા હતા. આ બધી જ બાબતે આ ફરિયાદી છે એ શરૂઆતમાં ખૂબ જ ગભરાતા હતા, પરંતુ પોલીસના સપોર્ટથી આ ફરિયાદ લેવામાં આવેલ. તાત્કાલિક પેરેલલ ટીમો બનાવી અને આરોપીઓને પકડી પાડવામાં આવેલ, તેમની આગવી રીતે પૂછપરછ કરવામાં આવેલ અને તેમની પાસેથી આ ત્રણ ચેક તથા જે મોબાઈલ જે છે, જે બે મોબાઈલ છે, ગાડી જે છે જે આ ગુનાના કામે વાપરવામાં આવેલ છે તે પણ રિકવર કરવામાં આવેલ છે. આરોપી દ્વારા કબૂલાત પણ આપી દેવામાં આવેલ છે અને આ બાબતેની સઘન તપાસ ચાલુ છે.